સેન્ટ્રલ મોલ એક બ્રાન્ડ છે જેણે દેશમાં લોકપ્રિય મોલ સંપત્તિઓમાં પોતાની ઓળખ બનાવી છે. તે ન માત્ર તેના ગ્રાહકોને અવકાશ પ્રદાન આપવા માટે તત્પર છે, સાથે તે સ્ત્રોત રૂપમાં ઓળખાય છે, પરંતુ પોતાના કર્મચારીઓની સંભાળ કરવા માટે પણ તે ઓળખાય છે. સેન્ટ્રલ મોલને આજની બ્રાન્ડ બનાવવામાં મહિલાઓ નોંધપાત્ર ભૂમિકા ભજવે છે અને આ વિચારને લાગુ કરવા માટે મેનેજમેન્ટ દ્વારા પોતાની મહિલા કર્મચારીઓને પ્રોત્સાહિત કરવા માટે એક નવી વિચાર લેવાયો છે.
સેન્ટ્રલ મોલ સુરત, અમદાવાદ અને વડોદરા સહિત દેશભરના સ્ટોરની સાથે એક વિશેષ મંચની સાથે આગળ આવ્યો છે, જ્યાં તેમની મહિલા કર્મચારીઓમાંથી છેતાલીસને પોતાની પ્રતિભા દર્શાવવા અને એક સપ્તાહ માટે સ્ટોર કર્તાના રૂપમાં સ્ટોરનું નેતૃત્વ કરવાની તક મળશે. અમારો ઉદ્દેશ સૌથી સારું પ્રદર્શન કરનારા લીડર્સને તૈયાર કરવાનો છે અને તે ખાતરી કરે છે કે આગામી વર્ષ સુધી અમારા અડધા સ્ટોર મહિલાઓના નેતૃત્વમાં હોય, તેમ નિકુંજ N Shah, store general manager, future લાઇફસ્ટાઇલે જણાવી વધુમાં ઉમેર્યું હતું કે દરેક સ્ટોરમાં એકસો પચાસથી પણ વધુ લોકો કાર્યરત છે, જેમાં સુરત સેન્ટ્રલ મોલનું સંચાલન ઇલેક્સી તર્નેકર કરશે. મહિલા કર્મચારીઓને પ્રોત્સાહિત કરવા માટે અન્ય મેનેજમેન્ટ ડેવલપમેન્ટ પ્રોગ્રામ પણ આયોજિત કરવામાં આવે છે. આ પ્રકારે તેમને પ્રોત્સાહિત કરવા અને તેમને આગલા સ્તરની નેતૃત્વ ભૂમિકા નિભાવવા માટે તૈયાર પણ કરવાનો છે. પસંદિત કરેલા ઉમેદવારો સ્ટોરનું પ્રતિબંધ કરવા માટે એક સપ્તાહના તાલીમ હેઠળ ગયા છે અને આઠમી માર્ચથી તેઓ ચાર્જ સંભાળશે અને ચૌદમી માર્ચ સુધી તેઓ સર્વશ્રેષ્ઠ રીતે નેતૃત્વ કરી કાર્યભાર સંભાળશે. ઉજવણીના અંતે પ્રાદેશિક અને રાષ્ટ્રીય ચેમ્પિયનનું પણ નામ જાહેર કરાશે અને પ્રમાણપત્ર તેમજ રોકડ ઇનામથી સન્માનિત કરાશે.
हाँ, मैं राहुल शितपुरे, सूरत सेंट्रल का ऑपरेशन मैनेजर हूँ। आज सेंट्रल की तरफ से Women's Day, International Women's Day के सेलिब्रेशन में हम लोगों ने वुमन एम्पावरमेंट के लिए एक बड़ा सा इवेंट ऑर्गेनाइज किया हुआ है, जिसमें हम वुमन एम्पावरमेंट में जो गर्ल्स हमारे साथ काम कर रही है, उन्हें भी एक पोटेंशियल है, उनमें भी करेज है, वो भी अपना आप को एक सब लेवल पे ले जा सकते हैं। उसके यहाँ पे हमने इवेंट किया था। आज हमारे पास अराउंड एक सौ पच्चीस वुमेन्स काम करती है और हर वुमेन्स के पोटेंशियल के लिए हमने ये एक्टिविटी किया हुआ था। This what a Future Group initiated activity. और सेंट्रल का आज छियालीस स्टोर चेन लेवल पे जो है, इंडिया के छियालीस स्टोर में सेम एक्टिविटी रन किया गया है। आज हमारे स्टोर में हमने इलाक्षी तरनेकर करके जो हमारे स्टाफ है, जो हमारे साथ पिछले चार साल से जुड़ रही है, आज हमने उनको एक एक्टिविटी के लिए स्टोर मैनेजर की हैसियत से उनको प्रमोट किया हुआ है, जो आज से हमारे स्टोर में स्टोर ऑपरेशन रन करेंगे फॉर दस दिन, तो भी एक स्टोर मैनेजर के पोटेंशियल को दिखा सकते हैं। This what been we done. Thanks.
नमस्ते, मेरा नाम इलाक्षी तारनेकर है। दो हज़ार सत्रह से मैंने सेंट्रल ज्वाइन किया था। दो हज़ार सत्रह से लेके अब तक मैं सी एस डी डिपार्टमेंट हैंडल कर रही हूँ। पहले मैं एज ए असिस्टेंट काम कर रही थी, अभी मैं पूरा वो सी एस डी देख रही हूँ। और वुमेंस डे के अ, इस इवेंट पे मुझे एक अपॉर्चुनिटी दी गई है जो छियालीस सेंट्रल में चल रही है। छियालीस सेंट्रल में से बहुत बहुत सारी गर्ल्स सिलेक्टेड हुई है, बट उनमें मुझे प्राउड है कि उनमें से मैं एक हूँ। अ, मुझे बहुत बड़ी अपॉर्चुनिटी दी गई है कि सेवन डेज मैं पूरा स्टोर हैंडल कर पाऊँ।
जिसके कारण आगे फ्यूचर में मुझे अपने फ्यूचर में जो डेवलपमेंट आएगा उसमें हेल्प रहेगी। मेरा जो कॉन्फिडेंस लेवल है वो बढ़ेगा और मुझे आगे कैसे बढ़ना है, स्टोर लेवल पे क्या होता है, इन फ्यूचर ये मुझे काम आएगा।
સેન્ટ્રલ દરેક દિવસે મહિલાઓની સિદ્ધિઓ સ્વીકાર કરવાને આગળ વધવામાં વિશ્વાસ ધરાવે છે અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે પોતાની કટિબદ્ધતાને મજબૂત કરવા માટે એક આદર્શ સમય તરીકે પણ કાર્ય કરે છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G ten news.